બધાને જય માતાજી, કેમ છો? I hope તમે બધા એકદમ મોજમાં છો. હુંય મોજમાં છું. જો આજનો વ્લોગ છે ને આપણે આપણી વાડીથી શરૂ થાય છે. જો આ જૂનો કૂવો, જો તમે આવો જોઈને તો જરીક કોમેન્ટ કરી નાખજો. અને બાજુમાં છે નદી અને આવો નજારો જોવો ને તો વાહ, કંઈ મજા કંઈ ઘટે નહીં એવું છે. જો અને અહીંયા વોઇસ ઓવર કરવું પણ અહીંયા બધા હતા એટલે પછી આપણે વોઇસ ઓવર કરીએ છીએ. અને જો લોકેશન પરફેક્ટ મસ્ત છે. ફોટા પડવાવાળી ઘોડી હતી નહીં, નકર આપણે ફોટા હોય તો પાડત. આપણે છે ને વાડીના આપણે આ કવેથી છે ને ઓલી વાડીના કવા સુધી પાઇપ ફેરવવાની હતી, એટલે આપણે જો પાઇપ ગોઠવતા હા. અને અહીંયા ઉનાળામાં બોર કીધી આવે, બોર આવશે ને ત્યારે આપણે અહીંયા ખાવા આવશું. અને હાલો ઓલપા જઈએ. બધાને જય માતાજી. અને જો હજી આપણે છે ને 5 વાગે ને તો હજી અહીંયાથી આપણે પાણી દેવા જવાનું છે. જો બકાલ ઉતારતા હતા, હું તમને બતાવું. અને એકવાર જુઓ વ્યૂ જુઓ યાર, સુરદાદા હાથમાં તૈયાર થઈ ગઈ છે. અને જુઓ આ બકાલું છે આવું કંઈક, અને હોલની સાઈડ છે ને ઉતારેલું છે. એ હમણાં તમને બતાવું. પહેલાં આપણે પાણી દઈ આવી, પછી આપણે બકાલું દેખાડીએ. તો અહીંયા જ પીડું છે. તો દૂજા એટલા બધા રીંગણા ને તુરિયા ને આવું બધી બકાલું છે વાડીએ. અને જો ફૂલડા કેટલા બધા આવી ગયા છે. હાલો હવે ડોલ લઈને છે ને આપણે ઓલા નાના નાના ટમેટા આવે ને એ આપણે ટમેટા ઉતારવા જઈ વેલા હોપર. હા, ટમેટાના વેલાની શોધમાં આવ્યો જતો એક માણસ. પેલા કંઈક ટમેટી તો ગોતવી જોઈએ ને. હા જો કંઈક દેખાણી દેખાણી ટમેટી દેખાણી. તો આમાં પેલા જો એક ટમેટું દેખાય છે, ઓરા જાય આગેથી તો નહીં ભેગું થાય. જો હાલો આવા ગોતીએ અને પછી જો તમને કહું મેં કેટલા ઉતાર્યા નહીં. જુઓ એટલા આપણે ટમાટર પડી લીધા છે, વધારે તો આપણને જડ્યા નહીં. અને હવે હાંસ પડી, હાંસ નહીં પણ અંધારું થઈ ગયું છે, અંધારું થવાનું છે. એટલે હાલો હવે આપણે ઘરે જઈએ. તો ઉપર મોટા નખાઈ ગયા છે, નીચે આખું એક લેવલ થઈ ગયું. અને હાલો હવે આપણે ઘરે જઈએ. હાલો બકાલું લઈને આપણે પછી ગામમાં જઈએ. બધાને જય માતાજી. તો છે ને આપણે ફાઇનલી જમી લીધા છે અને અત્યારે ટાઈમ કેટલો થયો, 7:30 જેવું થઈ ગયું છે. અને હવે તો વિડીયોને એડિટિંગ કરશું. અને જો લાઇટ ઝબકારા મારે છે, ક્વોલિટી કેવી આવતી છે તો પહેલાં આપણે છે ને લાઇટ શરૂ કરી નાખીએ. અને હવે તમને આજનો વ્લોગ કેવો લાગ્યો? આજ આપણે વાડીએ ગયા, બકાલું ઉતાર્યું, પછી મસ્તી કરી, થોડાક લાઈનના કટકા ફેરવા. અને જો તમને આજનો વ્લોગ ગમ્યો હોય ને તો જરીક લાઈક અને શેર કરી નાખજો, અને મજા આવી તો કોમેન્ટ કરી નાખજો. જો પછી તમને એવું લાગે શેર કરવું છે તમારા મિત્રો સાથે શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો હાલો મળીએ આવા નવા બીજા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય, જય માતાજી, જય મોગલમાં.